આજના સમયમાં માનવી પૈસાની પાછળ દોડતો હોય છે, ત્યારે સાબરકાંઠાના એક દંપતીએ સમાજને નવો રાહ ચીંધ્યો છે. કરોડો રૂપિયાની સંપત્તિનો ત્યાગ કરીને આ દંપતી સંયમનો માર્ગ અપનાવવા જઈ રહ્યું છે. હિંમતનગરમાં રહેતા ભાવેશ ભંડારી અને તેમના પત્નીએ ગત બાવીસમી માર્ચના રોજ હિંમતનગરમાં વરસીદાન કર્યું હતું. જો કે ત્યારબાદ હવે તેઓ આગામી બાવીસમી એપ્રિલે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે દીક્ષા લેવા જઈ રહ્યા છે. ભાવેશ ભંડારી આર્થિક દ્રષ્ટિએ ધનાઢ્ય પરિવારમાંથી આવે છે. તેમને આર્થિક સંકળામણનો ક્યારેય અનુભવ નથી થયો કે ના તો શારીરિક કે માનસિક કોઈ પણ પ્રકારની વેદના કે યાતના અનુભવી છે. છતાં દંપતીએ સંયમનો માર્ગ અપનાવવાનું નક્કી કર્યું હતું.
આજની ઝાકમઝોળ ભરેલી આ જિંદગીમાં અને આજના સમયની અંદર ગમે તેટલા રૂપિયા હોય, પરંતુ જૈન ધર્મના સંયમના માર્ગે જવું એ ખૂબ કપરું છે. અને આજનો હિંમતનગરના ભંડારી પરિવારના ભાવેશભાઈ અને જીનલબેન જે સંયમ માર્ગે પ્રયાણ કરી રહ્યા છે, ખરેખર એવું હોય કે મા બાપ દીકરા દીકરીને સમજણ પાડે, એમને જીવન જીવવાનો મૂલ્ય શીખવાડે, પરંતુ અહીંયા ઊંધું બન્યું છે. અહીંયા તેમના સોળ વર્ષના દીકરા અને ઓગણીસ વર્ષની દીકરી સંયમ માર્ગે ગયા અને તેમના જ પગલે એમના જ અનુ અનુયાયી તરીકે ભાવેશભાઈ અને જીનલબેન સંયમ માર્ગે જઈ રહ્યા છે. એમને જીવનમાં એટલું બધું જોયું છે, જાહો જલાલી જોઈ છે, સુખ જોયું છે, સંપત્તિ જોઈ છે, કરોડો અબજો રૂપિયા જોયા છે, પોતે બહુ મોટો વ્યવસાય કરે છે, પરંતુ આ જિંદગીમાં આ સંયમ માર્ગે જઈ અને તે ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. માત્ર હિંમતનગર સાબરકાંઠા પૂરતું નહીં, આખા ગુજરાતમાં આ એક ઉદાહરણરૂપ છે કે તમે ધર્મના માર્ગે જાઓ, ત્યાં ગાડી તપસ્યા, પોતાના આત્માનું કલ્યાણ કરવા જઈ રહ્યા છો. એ આ ભાવેશભાઈએ અને તેમના ધર્મપત્ની જીનલબેને ચરિતાર્થ કર્યું છે.
ઉલ્લેખનીય છે કે બે વર્ષ અગાઉ તેમના સોળ વર્ષીય પુત્ર તેમજ ઓગણીસ વર્ષીય પુત્રીએ દીક્ષા લીધી હતી. ત્યારબાદ હવે માવતર પણ સંતાનોના માર્ગે આગળ વધીને સુખ સંપત્તિ છોડીને એક નવીન માર્ગ ઉપર આગળ વધી રહ્યા છે. અમદાવાદ ખાતે આગામી બાવીસમી એપ્રિલે એક સાથે છત્રીસ લોકો દીક્ષા લેવાના છે. તેમાં હિંમતનગરનું અનોખું દંપતી પણ દીક્ષા લેશે.
ભાવેશભાઈ ઘણી સમૃદ્ધિવાન પરિવારમાંથી આવી રહ્યા છે અને એમની પાસે કંઈ પણ ટોટો નહોતો. પાણી માગે ત્યાં દૂધ મળે તેવું એમનું જીવન હતું. છતાં પણ તે બધા સર્વસ્વનો ત્યાગ કરીને જે સંયમનો માર્ગ અપનાવી રહ્યા છે, તેની અંદર બે વર્ષ પહેલાં એમના દીકરા દીકરીને પણ એમણે સંયમના માર્ગે જવાની જે રજા આપી તે એક બહુ મોટું કઠિન કાર્ય હતું અને એ જ માર્ગે આજે એ પોતે જઈ રહ્યા છે. એમને રજા આપવા માટે એમના પરિવાર ગિરીશભાઈ ભંડારી તથા એમના માતુશ્રી એમને જે હિંમત બતાવી છે તે ખરેખર પ્રશંસનીય છે. આજની તારીખની અંદર દિલ્હીની અંદર ભંવરલાલે જે સંપત્તિનો ત્યાગ કરી અને સંયમ માર્ગ અપનાવેલો એ પણ અબજોપતિ હતા. આ ભાવેશભાઈ પણ એમાંની એક જ વ્યક્તિ છે.